45 વર્ષ જૂની વાત હશે, 70, સોરી, જ્યારે મારા મોટા બહેન, સૌથી મોટા બહેન 10મા ધોરણમાં હતા ત્યારની બાબત છે. તો ત્યારે આખો પરિવાર, જે દાદા દાદી, નાના નાની બધા, કેમ કે અમારી કમ્યુનિટીમાં, હું રાજસ્થાનનો જાટ છું, અમારી કમ્યુનિટીમાં જનરલી લડકી બાલિકા છે તો લગ્ન કરાવી દેવાનું, લગ્ન ઓર શું કરવાનું કરીને આ જ વિચારધારા હતી. બધા દાદા દાદી, નાના નાની બધા પાછળ પડેલા હતા કે ભાઈ લગ્ન કરાવો, લગ્ન કરાવો, શું ભણાવીને શું કરવાનું, શું કરવાનું. આ 10મા ધોરણની વાત છે, જ્યારે મારા મોટા બેન 10મા ધોરણમાં હતા, હું હતો અને હું પાંચમા કે ચોથા ધોરણમાં હતો. મારી મમ્મીએ એક વસ્તુ કીધી કે ભાઈ, હું તો મારી દીકરીઓને ભણાવીશ, હું 10મા ધોરણ સુધી ભણેલી છું તો મારી દીકરીઓને તો હું વધારે જ ભણાવીશ. વિચાર મનમાં હતું કે ભાઈ ઠીક છે, શિક્ષક બીએડ કરાવીશ કે કંઈક કંઈક તો કરાવીશ, કંઈક તો મેળ પડશે. અને અમુક ગામના શહેર પરિવારના વડીલો વગેરે કહેતા હતા કે શું તારી બેટીઓને તું કલેક્ટર એસપી બનાવશે કરીને. અને આ તમને જણાવતા મને આનંદ થાય છે, મારા એક મોટા બહેન જે 2012 બેચના આઈએએસ છે, જે મુંબઈ કલેક્ટર, રાયગઢ કલેક્ટર, અને બીજા મોટા બહેન ગુજરાતમાં આઈપીએસ છે, જે રાજકોટમાં અત્યારે એડિશનલ કમિશનર ઓફ પોલીસ છે. અને આ લડતમાં મારી મમ્મીનો સૌથી મોટો યોગદાન હતો, પાપા કરતાં પણ વધારે હતો. પાપા કદાચ પ્રેશરમાં સકમ કરી શકતા હતા, પ્રેશરમાં આવી ગયા હતા કે ભાઈ બધા કહે છે, પણ મમ્મીએ લડત આપી કે નહીં, મારી દીકરીઓને ભણાવવાનું છે, મારા કરતાં તો વધારે ભણાવીશ. અને આના લીધે જ આ શક્ય બન્યું. મારે અહીંયા જે માતાઓ કોઈ ઉપસ્થિત છે તો બધી માતાઓને મારી ખાસ રિક્વેસ્ટ છે, તમારે તમારી દીકરીના ભણતર માટે તમારે લડત આપવાની છે, તમારે સંઘર્ષ કરવાનું છે અને તમારે જ એમને પ્રેરણા આપવાની છે. આ એક મને લાગ્યું કે આ શેર કરવા જેવું બાબત છે, એટલા માટે આપને શેર.